હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મહારાષ્ટ્રનો સ્પેશિયલ રાઈસ બનાવવા જઈ રહ્યા છે, જેનું નામ છે Varhadi Bhat. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક ચમચી ઘી લઈએ છે. હવે એમાં અડધી ચમચી જીરું એડ કરીએ છે. હવે એમાં આપણે 4 કળી લસણની, 2 લીલા મરચાં અને 1 ચમચી સૂકું ખોપરું એડ કરીએ છીએ. આ આપણે ભાતમાં નાખવાનું વાટણ એટલે કે એનો મસાલો બનાવી રહ્યા છીએ. હવે એમાં એક સમારેલો કાંદો એડ કરીએ છીએ. એને પણ આપણે સાતળી લઈએ છીએ. એકાદ મિનિટ માટે આપણે એને સાતળી લઈએ છીએ. હવે ગેસ બંધ કરી અને એમાં પા કપ કોથમીર લઈએ છીએ એની દાંડી સાથે, અને એને મિક્સ કરી લેવાનું છે. હવે આને એકદમ ઠંડુ કરી અને અધકચરું વાટી લેવાનું છે. હવે આપણે એ જ કુકરમાં ફરી પાછું આપણે એક ચમચી ઘી એડ કરીએ છીએ. હવે એમાં તૈયાર કરેલું જે વાટણ હતું એ આવી રીતે અધકચરું વાટી લીધું હતું એ એડ કરીએ છીએ. હવે આપણે એમાં એક સમારેલું બટેટું એડ કરીએ છીએ. પા કપ વટાણા એડ કરીએ છીએ અને પા કપ ફ્લાવર લીધું છે. ફ્લાવરને મેં થોડું ઉકાળી લીધું હતું ગરમ પાણીમાં, જેથી કરીને એમાં જે બધા જીવાત રહેલા હોય એ નીકળી જાય. ગેસની ફ્લેમ અહીંયા આપણે સ્લો કરી દઈએ છીએ. થોડું પાણી એડ કરીએ છીએ.
5 કપ દહીં એડ કરીએ છીએ. અડધી ચમચી લાલ મરચું એડ કરીએ છીએ. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ છીએ. 5 ચમચી હળદર એડ કરીએ છીએ. 1 ચમચી ધાણા જીરું એડ કરીએ છીએ. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. 1 કપ પલાળેલા ચોખા એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. હવે એમાં પાણી એડ કરીએ છીએ. કુકર બંધ કરી અને આપણે 3 વિસલ કરી લેવાની છે. વરાળી ભાતને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાનો મહારાષ્ટ્રીયન રાઈસ Varhadi Bhat. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.